નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં ગુજરાત કિશાન સભા દ્વારા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે બાપુના બાવલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતો માટે કરેલા વાયદા પૂરા કરવા કરી માંગ. 9 ઓગસ્ટ એટલે ભારત છોડોના નારાને સાર્થક કરતો ઐતિહાસિક દિવસ, જે ભારતના ઐતિહાસિક દિવસે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા ફરી એકવાર કોર્પોરેટ કંપનીઓ ભારત છોડો નારાને ઉચ્ચારી સરકાર દ્વારા બહાર પાડેલ બજેટમાં કોર્પોરેટ કંપનીઓ માટે જ ફાયદાઓ થયા હોય, ખેડૂતો અને મજૂરો સહિત અન્ય વર્ગોને આનાથી કોઈપણ જાતના ફાયદા ન મળતા કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોના નારા સાથે જાહેર ચોકમાં સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના હિતની માંગો કરી હતી. જેમાં સરકાર ખેડૂતોના 2020ના આંદોલનમાં જે વાયદા કરવામાં આવ્યા હોય એ પણ હજુ પૂરા કરવામાં ન આવ્યા હોય, તેમજ એમએસપી અંગેના કાયદા, ખેત મજૂરોને પેન્શન, ખેડૂતોને વળતર ચૂકવવા જેવા અનેક મુદ્દાઓને લઈને આજે ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકારશ્રીએ કરેલ વાયદા પૂરા કરવા, એમએસપી કાયદો લાગુ કરવા રજૂઆતો કરાઈ હતી. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજે 9 ઓગસ્ટ ઐતિહાસિક ભારત છોડોના દિવસ નિમિત્તે કિસાન સભા દ્વારા અહીં આંદોલન કરવામાં આવ્યું. સંયુક્ત કિસાન મોરચાએ દિલ્હીની અંદર મિટિંગ કરીને જાહેર કર્યું હતું કે આપણે જે કેન્દ્ર સરકારે આપણી સાથે કરેલ સમાધાન મુજબ એમએસપી અંગેનો કોઈ કાયદો બનાવ્યો નથી, ખેડૂતોના કરજા નાબૂદ કર્યા નથી, વીજળીનું ખાનગીકરણ જે થઈ રહ્યું છે એ અટકાવ્યું નથી અને ખેડૂત મજદૂરોને પેન્શન આપવાની વાત હતી, પેન્શન અંગે કોઈ સરકારે આ બજેટની અંદર જાહેરાત કરી નથી. આ બજેટમાં માત્ર ને માત્ર મૂડીવાદી કોર્પોરેટ કંપનીઓ માટે જ જોગવાઈઓ કરવામાં આવી છે. ગરીબો, ખેડૂતો, મજદૂરો, કામદારો, મનરેગા, સસ્તા અનાજથી લઈ અને તમામ ગરીબો અને મજદૂરોની, ખેડૂતોની યોજનામાં સરકારે કાપ મૂક્યા છે અને કોર્પોરેટ કંપનીઓને ટેક્સમાં રાહતો આપી છે. ત્યારે આજે દેશભરની અંદર કાર્યક્રમ હતો, કોર્પોરેટ લૂંટથી ભારતને બચાવો, કોર્પોરેટ લૂંટ ભારત છોડો અને મૂડીવાદી નીતિઓ બદલો.